ઓહો હો હો હો, કેટલા બધા ફ્રૂટ મેં તો જોયા. માતાજી, જય શ્રી કૃષ્ણ. સદભાવના વાળા સરસ મજાની રાજકોટમાં સપ્તાહ બેહારી અને વૃક્ષારોપણનું હતું કાંઈક 1.5 કરોડનું. તો માનવ જીવનમાં ભગવાને માનવ જેવો દેહ આપ્યો સરસ મજાનો, તો ઝાડવાને પાંચ ઉજેરી તો રોપ્યા જેટલું જ પુણ્ય છે. ને માનવ જીવનમાં બધું આવું કરવું જરૂરી જ છે, કારણ કે આ બધી ભગવાનની માયા છે. તો ભગવાન કૃષ્ણમય થઈ જવું, ભગવાનનું પાંચ નામ લેવા ભગવાને. અને એમ કે ભગવાનના પાંચ નામ લીધે શું થયું, આવા ઘણા પ્રશ્ન કરે આપણને. તો કૃષ્ણમય થાય ને તો કૃષ્ણ આપણો છે ને આપણે ભગવાનના છે, એવું આપણે ભાવનાથી જીવીને તો ભગવાન કોઈનું ઋણ રાખતો નથી અને રાખશે પણ નહીં. પાંચ નામ લીધા હશે ને તો તમારા સોપડે સડશે. તો ક્યાંક જિંદગીમાં એવી આખરી સમયે એવું કંઈક તોફાન આવી ગયું હોય તો ભગવાન ત્યારે આપણું એ સમયમાં ભગવાન આપણને દર્શન આપે, હાજરી આપે કે આપણને આવતી અટકાવી દે. તો ભગવાને જીવનમાં કંઈક આપી દીધું હોય, હાથ આપ્યા હોય, પગ આપ્યા હોય, જીભ આપી હોય, તો પાંચ નામ લેવા જરૂરી છે. અને માનવ સેવામાં બધું કામ આવી ગયું. તમે પાણીના પરબ બાંધો તો એ છે, ભગવાનનું નામ લો તો એ છે. તો જીવનમાં કંઈક કરી લેવું સંસારની રીત છે. ભગવાને કીધું છે કે માનવ સેવા કરશે એ બધું કૃષ્ણમય છે, એમાં કાંઈ ઘટે. સરસ મજાનું કટિંગ થઈ ગયું છે, સણ્યા બફાઈ ગયા છે, બધું ઢાંકીને મૂક્યું છે માખ્યું ને અભાવે. તો રોટલા વણાય છે ને આ સટ્ટો મારી દીધો છે, જે લોટનો પીંડો પડ્યો છે એ તો રોટલા વણવાની છે. પાછી આજ ગુરુવાર દાળ ઢોકળી. તો વાત જાણે જો સરસ મજાનું નવું મેનું શીંગતેલનો ડબ્બો સુખડી કરવા. પહેલાં એક સુખડી હતી તો હવે ત્રણ આવી. પણ વાતમાં એમ છે, સવારે હું વીડિયો ઉતારતી હતી તો એક બેન બોલ્યા કે કૃષ્ણમય એ તમે શું બોલ્યા હતા બાજુમાં પડખે પડખે મારા દિવાલ પડે. મેં કીધું જો ભગવાનનું ભજન કરતું જાવું, આપણે કામ તો હાથ પગ છે ને ખાવા પીવા જોઈએ છે, એટલે કર્મકાંડ તો જીતીએ, રોજગારી તો કરવી પડે, મજૂરી માણસ હોય કે ઈમાનદાર હોય, કરોડપતિ હોય એને પણ ટેબલે બેસવું પડતું હોય. તો હું એવું કહેતી હતી કે કૃષ્ણમય થઈ જાવ એટલે જો ભગવાન તમને મળે, ભગવાન મને મળ્યો, મને ન મળે કે મળે એ તમને નથી કહેતી, પણ તમે વાત કાઢી જ છે તો હું તમને સાક્ષી પુરાવા સાથે કહીશું કે સકુબાઈને મળ્યા, પાણીના બેડલામાં, બરોબર. તો નરસિંહ મહેતાને મળ્યા જુનાગઢમાં, કુંવરબાઈના મામેરા પૂર્યા, પૂર્યા કે ન પૂર્યા? તો સરસ મજાના મીરાબાઈને મળ્યા, તો એને સરસ મજાના મેવાડ છોડી મીરાબાઈ કૃષ્ણમય થઈ ગયા હતા. તો એને પગે ઘૂઘરા બાંધ્યા, હાથમાં કરતાલ લઈને એવા નાશ્યા તો એ પોતાનું સુધબુધને ભાન ભૂલી ગયા હતા. તો કૃષ્ણ ભગવાનને એને દર્શન આપી દેવા પડ્યા હતા. ઝેરનો કટોરો દીધો હતો રાણાજીએ, તો ઝેર પી ગયા હતા, મારી પાસે દર્શન દીધા હતા. આ બધા પુરાવા તમને હું કહું છું. દ્રૌપદીના 999 શિર પૂર્યા હતા, પૂર્યા હતા કે નથી પૂર્યા? આપણે આગળ જોઈ ગયેલા છે વર્ષો પહેલાં ગુજરાતી પિસરમાં, તો પિસર દ્વારા આપણને બતાવી દીધેલું છે. એ કૃષ્ણ તો હવે જુગવાર્યું ઘણા જુગ થઈ ગયા. મહાભારત રશિયા છે, રામાયણ ઋષિ, રામાયણની અંદર આવા ઘણા ગ્રંથોની અંદર આવા સારી સરસ મજાની કોઈ પુસ્તકમાં વાતો પડી છે, તો એ પુરાવે હું કહું છું. તો ભગવાન કોને નથી મળ્યા એમ કયો. ભગવાન કે તમે મારા થઈ જાઓ ને તો હું તમારો જ છું, તમારો થઈ દેખાડું, પણ જરીક તો તમે મારા થાવ એમ. તો હું ભગવાનને કહું છું કે હે ભગવાન, અને આમાંય મારા 18-19 વર્ષ થયા ગોઠણ દુખે છે, અને ભગવાનનું ભજન કરતી જાઓ અને મોઢામાં કાંઈક વાગોળતી જાઓ ભગવાનના નામનું. ક્યારેક ક્યારેક ગણપતિ મહારાજ છે અમારા તારીખ્યામાં, તો એનું નામ સોટું પાડ્યું છે. સોટું તો નથી, આખી જગતનું કાર્યમાં પહેલાં હોય તો એ સોટું કેમ હોય, પણ હું પ્રેમથી એને સોટું બોલાવું છે. ભગવાન ભોળિયાનાથના ખોળામાં એ બેઠા છે. લ્યો હમણાં ઊભી થઈને બતાવું સરસ મજાની. અત્યારે બેઠી બેઠી યાદ આવી ગયું કે આ બેન આવું કહીને ગયા, તો મેં કીધું આ ભાઈ છે તો એવું બધું, પણ એના પુરાવા સાથે હું તમને કહું છું કે મીરાબાઈને મળ્યા, સંત રોહિદાસને મળ્યા, સમારને. સમાર એટલે વણકર લોકો, રીઝન ગુજરાતી ચોખ્ખા શબ્દોમાં તો ન કહેવાય, પણ વણકર અમારી નાત સમજે નહીં, વણકર કહેવાય. તો એ ત્યાંય પણ હું જઈ આવી છું, એ કુવીને બધું દર્શન કરી આવી છું. તો ભગવાન મળે છે જરૂર, અને ન મળે તો આપણા કાર્ય કામમાં સુધારી દેતા હોય અને આપણા ટાઈમમાં. અને જો લીંબાડામાં હાસીને મીંદડીના બસા લીંબાડો હળગાવ્યો હતો ને કેટલાય સમય બધી ખોલ્યો તો લીંબાડામાં મીંદડીના બસા ચાર મિયાવ મિયાવ કરતા બહાર નીકળ્યા હતા. તો એના ભગવાન નહોતો. આપણે તો માનવ જેવો દેવ છે, જીવ છે, કાંક ભગવાનને કૃષ્ણને આવું બોલતા હોય, મીંદડા મિયાવ મિયાવ કરીને ભગવાનનું નામ જપ્યા હશે તો જ લીંબાડામાં ગયા હોય ને દર્શન દેવા. અને માટલામાંથી આખા હાજા હારા નીકળ્યા. કેદી લીંબાડો પ્રગટાવ્યો હશે, કેટલા દિવસ ચાલુ રહ્યો હશે, તમે ભગવાન વિચારો તો ખરા. તમારી આમ મગજમાં તમને બુદ્ધિ કામ ન કરે કે આ વાત તો અંસામાની હાશી છે. તો હું મારા રસોડામાં બેઠી બેઠી સરસ મજાનો ગેસ શરૂ છે, ગેસનો અવાજ આવે, તો તપેલું સરસ મજાનું ચડાવી દીધું છે અને આ બાજુ લોટના પીંડા પડ્યા છે અને વણું છું. અત્યારે સરસ મજાના 11:45 થવા જઈ રહ્યા છે. તો મેં આપને કીધું હતું કે હું તમને 11:45 ફરી વખત મારો વિડીયો બતાવીશ. તો જો સરસ મજાની દાળ ઢોકળી તૈયાર થવા જઈ રહી છે. તો ગરમા ગરમ દાળ ઢોકળી. કેવું છોટું મહારાજ, આવી જાવ દાળ ઢોકળી ખાવા. તો પેલું સરસ મજાનું ભરાઈ ગયું છે અન્નપૂર્ણામાં. તો મારા રસોડામાં બિરાજમાન થયા છો. દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે જમવા પધારજો, ભાવભર્યું આમંત્રણ છે. સરસ મજાની દાળ ઢોકળી બની ગઈ છે અને બાળકો સરસ મજાનું ભરપૂર આવવા મળ્યા છે. હમણાં 12 વાગ્યાનો ટાઈમ છે, ત્યાં પાળે ભેગી થાય તો સરસ મજાના જમશે અને મને થોડી મોજ આવશે તો હું જમી લઈશ. સરસ મજાની બસ મળી ગઈ સરકારી, તો લાઠી જાઉં છું, લાઠી શહેરમાં સરસ મજાની કાંઈક ખરીદી કરીશ ને સરસ મજાના બ્લોગ ઉતારીશ. તો આપણે મારા વીડિયો જોડે રહેજો. સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ક્યાં છો કહું કહું ને તો કહું છું, હું કહેતી હતી ને હું લાઠી જાઉં છું. તો સરસ મજાની દરવાજાની અંદર સરસ મજાની દુકાન છે, ઠેક ઠેકાણે છે, પણ મારે ગમતી વસ્તુ જોઈતી હોય એટલી વસ્તુ લીધી. જો હું લીધું કહું, આ ઠામડા નકરા ઉચકી ઉચકીને રાંધી રાંધીને આ બે કાંગુસી લીધું, નકરા ટોલા પડી ગયા માથામાં ભલામણા. ત્યાં ટોલા કાઢવા બે કાંગુસી લીધું અને ઇમરજન્સી ચા બનાવવાનો હોય તો એક ગણ એક બાજુ ગળણી લીધી. આ વાયર બે લીધા વાસણ ઘસવા. આખું આપણે આખું સોકડી ભરી હોય વાસણની તો ઘસવા તો પડે. તો રાંધી રાંધી વાસણ ઘટતા હોઈએ. બધા કેટસ રાખેલા છે આપણા રસોડાના અને વાસણના રાંધવાના. તો સરસ મજાનું સિટી છે. દરવાજો જો આવો છે, આ જૂનવાણી વખતનો દરવાજો લાઠીનો. આવા ચાર દરવાજા હતા, ત્યારે આ એક દરવાજો મજબૂત આવ્યો છે ને હવે ફરતા દરવાજા હતા. કિલ્લો હતો લાઠી ફરતો. અને અહીંયા ઉપલા ભાગમાં તમે જુઓ તો ગાગડીઓ અમારી જાનબાઈમાં એ ખોબે મોઢે માંડ્યો તો એ આ લાઠી, આ મારી ભગવતીને આવડા લાઠીના જનોએ બોલાવી બોલાવીને એમ કીધું પી ગાગડીઓ, મારી માતાજી ગાગડીઓ પી ગયેલા. તો એ આ લાઠીમાં વસવસાટ કરતી આ વસ્તી પણ વસતી નહીં. કાંઈક અમુક હતા એ તારી હાલમાં છે નહીં. પણ ઓહો હો હો હો, કેટલા બધા ફ્રૂટ મેં તો જોયા, મારું તો હરમાન ડોલી ગયું. વાહ મોજ વાહ ફ્રૂટની. તો કાંઈક થોડુંક લઈ લઉં. જમરૂક સરસ મજાના, પણ હાળું આ આટલું જ છે, પાછળ નથી કાંઈ, બધું પતી ગયું. તો સરસ મજાના ફ્રૂટની દુકાન આવી તો મને તો પાણી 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 થઈ ગયું. તો મને થયું લાય થોડું ખરીદી લો, તો થોડું ખરીદી લઉં ને એ પેલા એક બ્લોક ઉતાર્યો. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરું છું મારા વિડીયાને. જય માતાજી અને ફરી મળશું કાલે સવારે. અત્યારે બસ આટલું.